નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન એક કેદીની આત્મકથા. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે પ્રસ્તાવના, જન્મ અને બાળપણ, ધંધો, ઘમંડ અને કુટેવો, ગુનો અને જન્મટીપની સજા, જેલ જીવન અને છેલ્લે જોઈશું ઉપસંહાર. કહેવાય છે કે હસતા હસતા કરેલા કુકર્મો રડતા રડતા ભોગવવાનો વખત આવે છે. હું જન્મટીપની સજા પામેલો એક કેદી છું. મને મળવાનું કે મારી સાથે વાત કરવાનું પણ કોઈ પસંદ કરતું નથી. એ સંજોગોમાં હે બાળકો, આજે તમે જેલની મુલાકાતે આવ્યા છો તો તમારી પાસે હૈયું ઠાલવવાનું મન થાય છે. તમે મારી કહાની સાંભળશો ને? મારો જન્મ અમદાવાદ શહેરની એક ચાલીમાં થયો હતો. ત્યાંનું જીવન સખત હાડમારીઓથી ભરેલું હતું. અમે પરિવારના 6 જણા એક નાની ઓરડીમાં રહેતા. ચાલીના બધા લોકોને પાણી ભરવા અને કપડાં ધોવા માટે ચાલીને નાકે એક જ નળ હતો. અમારી ચાલીના રહીશો વચ્ચે પાણીના પ્રશ્ને અવારનવાર ઝઘડા થતા. ચાલીમાં ગંદકીનો પાર ન હતો. મુખ્ય ગટરો છાશવારે ઉભરાતી. અમારી ચાલી એટલે જાણે નરકાગાર. હું માંડ 4 ચોપડી સુધી ભણી શક્યો હતો. પછી ખરાબ મિત્રોની સોબતમાં રખડતો થઈ ગયો. મારા મા બાપ આખો દિવસ સખત મજૂરી કરતા ત્યારે અમારું માંડ ગુજરાન થતું. સમયના અભાવે તેઓ મારા પર ધ્યાન આપી શકતા નહીં. એક દિવસ મેં મોકાની જગ્યા પચાવી પાડી અને ત્યાં પાનનો ગલ્લો શરૂ કરી દીધો. મને તેમાંથી સારી કમાણી થવા લાગી. પછી મેં મારી ચાલીમાં રહેતા લોકોને તેમજ બીજાઓને ઊંચા વ્યાજે નાણાં ધીરવાનો ધંધો શરૂ કર્યો. આ વ્યાજની આવક દિવસે દિવસે વધવા લાગી. તેમાંથી મેં એક ફ્લેટ ખરીદ્યો. પછી મેં લગ્ન કર્યા. મારો સામાજિક મોભો હવે વધી ગયો હતો. મારી લાયકાત વિના જ મને પૈસો અને પ્રતિષ્ઠા બંને સહેલાઈથી મળી ગયા. તેથી હું અભિમાની થઈ ગયો હતો. વાત વાતમાં કોઈનું અપમાન કરી બેસતો. વ્યાજની રકમ મોડી ચૂકવનારને હું બરાબર ધમકાવી નાખતો. બિચારો દેણદાર મૂંગે મોઢે મારી તુમાખી સહન કરી લેતો. ધનના મદમાં મેં કેટકેટલા લોકોના હૃદય દુભાવ્યા હશે તે યાદ કરું છું ત્યારે મને બહુ દુઃખ થાય છે. મને દારૂની ટેવ પડી ગઈ હતી. તેના નશામાં શાન માન ભૂલીને ક્યારેક હું ન કરવાનું કામ પણ કરી બેસતો.
એક દિવસ મારાથી એક ભયંકર અપરાધ થઈ ગયો. મેં એક જુવાનિયાને 10,000 રૂપિયા વ્યાજે આપ્યા હતા. તે મને વ્યાજની રકમ ચૂકવી શકતો ન હતો. એક દિવસ તે મને મળવા આવ્યો. એ વખતે હું દારૂના નશામાં હતો. મારે તેની સાથે ઉગ્ર બોલાચાલી થઈ ગઈ. મેં આવેશમાં આવી જઈને તેના ઉપર ગાળોનો વરસાદ વરસાવ્યો. તેણે મને ગમે તેવા શબ્દો ન બોલવા કહ્યું. તેથી મારો ક્રોધ વધારે ભભૂકી ઉઠ્યો. મેં ભાન ભૂલીને ચાકુ વડે તેના પર હુમલો કર્યો અને તેના શરીર પર 10-12 ઘા ઝીંકી દીધા. કોલાહલ થતાં ત્યાં લોકો દોડી આવ્યા. પોલીસ પણ આવી પહોંચી અને મને પકડીને લઈ ગઈ. પેલા માણસનો ખેલ ખતમ થઈ ગયો હતો. મને જન્મટીપની સજા થઈ. હું છેલ્લા 10 વર્ષથી જન્મટીપની સજા ભોગવી રહ્યો છું. ક્ષણિક આવેશને કારણે આજે હું કારાગારમાં સબડી રહ્યો છું. અહીં મારે કાળી મજૂરી કરવી પડે છે. જેલના બંધિયાર અને હાડમારી ભરેલા જીવનથી હું કંટાળી ગયો છું. હું ક્યારેક તો પુષ્કળ રડી પણ લઉં છું. મને મારો ખરડાયેલો ભૂતકાળ જંપવા દેતો નથી. મેં ભૂતકાળમાં કરેલા પાપો ભૂતાવળની જેમ મને ઘણીવાર ઘેરી વળે છે. મને મળેલી સજાને લીધે મારી આંખો ખુલી ગઈ છે. મેં હવે આદર્શ અને સાત્વિક જીવન જીવવાનો પાક્કો નિર્ધાર કર્યો છે. જેલમાં મારું વર્તન ઘણું સારું રહ્યું હોવાથી મારી સજામાં ઘટાડો થશે એવી મને આશા છે. મારી આ આશા ફળે કે ન ફળે, પણ હું ઈશ્વરને એક જ પ્રાર્થના કરું છું કે હે પ્રભુ, મને હવે આદર્શ જીવન જીવવા માટે શક્તિ આપ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ એક કેદીની આત્મકથા પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.